ગઈકાલે જે 15 હુમલા પાકિસ્તાને કર્યા તેને જે નિષ્ફળ બનાવવામાં આવ્યા અને મોડી રાત્રે જમ્મુ પર જે એરબેઝ પર હુમલો કરવામાં આવ્યો તેને કઈ રીતે નિષ્ફળ બનાવ્યું તે જ સમજવાનો પ્રયત્ન કરીએ. S-400 air defence system જે સુદર્શન ચક્ર છે અને ભગવાન વિષ્ણુના સુદર્શન ચક્રની રીતે જ આપણી પણ રક્ષા કરી રહી છે. અહીં 4 રડાર સિસ્ટમ છે. સર્વેલન્સ રડારની વાત કરીએ તો તે 600 કિલોમીટર દૂર ટાર્ગેટ હોય તે દરમિયાન તેને ડિટેક્ટ કરી શકે છે અને 400 કિલોમીટર દૂર કોઈ પણ એ ટાર્ગેટ હોય તેને હિટ કરી શકે છે, તેને નિષ્ફળ નેસ્ત નાબૂદ કરી શકે છે. ત્યારબાદ આવે છે ઓલ એલ્ટિટ્યુડ રડાર સિસ્ટમ. જો ઊંચાઈએ કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ ડ્રોન હોય, મિસાઇલ હોય, તેને પણ નેસ્ત નાબૂદ કરવામાં સક્ષમ છે. હવે આગળ વધીએ મોબાઈલ માસ્ટર રડાર અને fire control radar. Mobile master radar છે તે નજીકની વસ્તુને ટાર્ગેટ કરવામાં એ માહિતી મોકલે છે અને ત્યારબાદ ફાયર કંટ્રોલ રડાર એ લોન્ચરથી મિસાઇલ મોકલે છે અને એ એન્ટી મિસાઇલ જે સામે ટાર્ગેટ છે તેને હિટ કરે છે. હવે જે 4 પ્રકારની મિસાઇલો આમાં ઉપલબ્ધ છે તેને સમજવાનો પ્રયત્ન કરીએ. શોર્ટ રેન્જ 40 કિલોમીટરની છે, મીડિયમ 120 કિલોમીટરની, લોંગ રેન્જ 250 કિલોમીટરની અને વેરી લોંગ રેન્જ જે છે તે 400 કિલોમીટરની છે. કેટલા દૂર સુધી ટાર્ગેટ છે તે હિસાબથી કેલ્ક્યુલેશન કરાય છે અને ત્યારબાદ આ ચારમાંથી કોઈ એક મિસાઇલનો ઉપયોગ કરીને અને ટાર્ગેટને હિટ કરાય છે. એક સાથે બે મિસાઇલ પણ અહીં દાગી શકાય છે, એટલે કે જે ટાર્ગેટ છે તે કોઈ પણ રીતે ન બચી શકે અને તે નેસ્ત નાબૂદ કરી શકે. સર્વેલન્સ રડાર જે વધારે અંતર માટે હોય છે, 600 કિલોમીટર સુધીના ટાર્ગેટને તે ડિટેક્ટ કરી શકે છે અને ત્યારબાદ તે તેને હિટ કરવા માટે 400 કિલોમીટર સુધીની મિસાઇલ પણ ધરાવે છે હિટ કરવા માટે. હવે આગળ વધીએ અને સર્વેલન્સ રડાર બાદ આવે છે ઓલ એલ્ટિટ્યુડ રડાર, જેનું કામ એ છે કે દરેક ઊંચાઈ પરના ટાર્ગેટની શોધ કરવી અને તેને હિટ કરવા માટે માહિતી મોકલવી. અને આગળ વધીએ, વાત કરીએ મોબાઈલ માસ્ટર રડારની, જે ઓછા અંતર અને ઊંચાઈ પર ઉડતા ટાર્ગેટની શોધ કરે છે, તેને ડિટેક્ટ કરે છે અને ત્યારબાદ જે સિસ્ટમ છે તેને માહિતી મોકલે છે કે અહીં ટાર્ગેટ છે, તેને હિટ કરો. ફાયર કંટ્રોલ રડાર જે શોધાયેલા ટાર્ગેટને ટ્રેક કરે છે, ટાર્ગેટના પ્રકાર, સ્થિતિ, ગતિની માહિતી મેળવે છે અને એકઠી કરેલી માહિતી કમાન્ડ એન્ડ પોસ્ટને મોકલી આપવામાં આવે છે અને ત્યારબાદ કેલ્ક્યુલેશન કરાય છે કે આખરે કઈ મિસાઇલનો ઉપયોગ કરવો. કમાન્ડ એન્ડ કંટ્રોલ પોસ્ટ જે રડારથી મળેલી માહિતીનું વિશ્લેષણ કરવું, કઈ રેન્જની મિસાઇલ ફાયર કરવી જેના થકી ટાર્ગેટ પ્રોપર હિટ થાય, યોગ્ય રેન્જની મિસાઇલ ફાયર કરવા લોન્ચરને આદેશ કરવો, ટાર્ગેટ હિટ થાય છે કે નહીં એના પર નજર રાખવી, ટાર્ગેટ ચૂકી જવાય તો ફરીથી લોન્ચરને આદેશ કરવામાં આવે છે જેથી એ ટાર્ગેટ ફરીથી હિટ કરી શકે. અને આ લોન્ચર છે જેના થકી એક સાથે બે મિસાઇલ પણ છોડવામાં આવે છે અને જે દુશ્મન દેશના મનસૂબા છે આ લોન્ચર તેની ઉપર પાણી ફેરવી દે છે એન્ટી મિસાઇલ કરીને.
તો આ જ એર ડિફેન્સ સિસ્ટમના કારણે જે સરહદી વિસ્તારોમાં હુમલા કર્યા પાકિસ્તાને, તેને નાકામયાબ બનાવવામાં આવ્યા છે. આકાશમાં જ તેને તોડી પાડવામાં આવ્યા છે. ડ્રોન હોય કે પછી મિસાઇલ્સ હોય, તેમને તોડી પાડવામાં આવ્યા છે, નેસ્તનાબૂદ કરી દેવામાં આવ્યા છે, નિષ્ફળ બનાવવામાં આવ્યા છે.